લખે છે કે હું દુનિયાને કાંઈક આપ્યો શક્યો હોઉં તો એનું કારણ હું બૌદ્ધ હતો. બાબા સાહેબ જ્યારે દસમું ધોરણ પાસ થાય છે ત્યારે બાબા સાહેબ નું સન્માન કાકા સાહેબ કેલકર કરે છે અને એ સન્માનની અંદર ફક્ત ત્રણ વ્યક્તિ કે ચાર વ્યક્તિ હોય છે અને બાબા સાહેબને મરાઠીમાં લખેલું ભગવાન બુદ્ધનું જીવન ચરિત્ર આપવામાં આવે છે. એક હજાર નકલ કાકા સાહેબ કેલકરે છપાવી હતી, પણ એની અંદર એ વાંચ્યા પછી ઉદ્યોગની ફક્ત ડોક્ટર ભીમરાવ આંબેડકર જ થઈ. એમ કહે છે કે પુસ્તક એક રાતમાં એમને આઠ વખત વાંચ્યું અને એમને નક્કી થયું કે હું બૌદ્ધ છું. શું નક્કી થયું? હું બૌદ્ધ છું. એટલે બાબા સાહેબ બતાવે છે કે હું જગતને બદલાવાનું, સમાજને બદલાવાનું, સંવિધાનમાં જઈને આ જગતને મેં કંઈક આપ્યું છે એના કારણો છે. એમના બાળ માણસની અંદર ત્રણ એવી ઘટનાઓ ઘટી કે જેના કારણે જેના કારણે ડોક્ટર આંબેડકરે આ દેશની દુનિયાનું મહાન સંવિધાન આપ્યું. પહેલી ઘટના, બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકર ના ફાધર મિલિટરીમાં મેજર હતા. અંગ્રેજોએ સોળમી સદીની અંદર અસ્પૃશ્યને મિલિટરીમાં ભરતી કરી અને આ દેશ ઉપર વિજય મેળવ્યો. પછી બ્રાહ્મણો જ્યારે એમાં ભર્યા અને કે અસ્પૃશ્યને દૂર કરો, તો ધીમે ધીમે એમને મિલિટરીમાંથી અસ્પૃશ્યની ભરતી બંધ કરી. એટલે બાબા સાહેબને બહારી દુનિયાની કઈ ખબર નથી, મિલિટરી સ્કૂલમાં પ્રાઇમરી ભણેલા. એમના ફાધરની નોકરી પૂરી થઈ, ઘરે આવ્યા હતા. એમની ફૂલ મીરા ને કીધું કે આપણે મેરેજમાં જવાનું છે, તમે આ ભીમરાવના વાળ કાપી આવો. મીરાને ખબર નહોતી, ગામના નાય પાસે વાળ કપાવા ગયા અને એ નાય એક ગધાડાના વાળ કાપતો હતો. કોના કાપતો હતો? ગધેડાના. અને મીરા બાબા સાહેબે કીધું કે મારા વાળ કાપવા છે અને કપડાં જોઈને તો ભલે કે બેસ. જ્યારે એમનો વારો આવ્યો તો પૂછ્યું કે કેવો છો? તો એને કીધું મહાર. શું કીધું? મહાર, જે અસ્પૃશ્ય જ્ઞાતિમાં આવે. તો કે હું તારા વાળ નહીં કાપું. તો આંબેડકરે બાળ આંબેડકરને સવાલ કર્યો છ વર્ષના દીકરાએ, સાત વર્ષના દીકરાએ, કે તું એક ગધેડાના કાપસ, હું તો માણસ છું. ત્યારે એને કીધું હતું કે હું ગધેડાથી અભડાતો નથી, એક માણાથી અભડાવું, એક મહારથી અભડાવું છું, હું તારા વાળ નહીં કાપું. અને ત્યારે એના મગજમાં આવ્યું કે આનું કારણ શું?
આનું કારણ શું? અને એ જ આંબેડકરે એક છ નંબરનો ગ્રંથ લખ્યો છે, જેનું નામ છે રીડ ઇન હિન્દુઝમ. શું નામ છે? એ વાંચવું જોઈએ. તમારે જો શિક્ષિત બનવું હોય તો આ ગ્રંથ વાંચવો જોઈએ. એની અંદર ધર્મના નામે ગુલામીઓ, ધર્મના નામે મૂર્ખતા, ધર્મના નામે પાગલપણ અને ધર્મના નામે એક જ વ્યક્તિઓનો મહાન બિઝનેસ બનાવી નાખ્યો છે. અને દેવ દેવતાઓ, ઈશ્વરો એક કલ્પના છે, એ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાબિત કર્યું છે. અને આજે સિત્તેર વર્ષે પણ આપણે દેવી દેવતાથી બીએ છીએ. આપણે જોઈ છે કે આ દુનિયામાં અનેક દેવી દેવતાના મંદિરો છે, છે ને? છોકરાઓ પણ માનતા માને કે હું પાસ થાય તો ગઢા પગે લાગવા જાય છે. થાય ને એવું કે નથી થતું? એટલે કહેવાનો મતલબ કે બાળ આંબેડકરને એ ઠેસ વાગી કે આ એક ગધેડાના વાળ કાપે છે તો હું માણસ છું, એને પણ બે આંખ છે, ના એને મારે પણ બે આંખ છે, એને પણ બે કાન છે, મારે પણ કાન છે, એને પણ કાળા વાળ છે, મેં પણ કાળા વાળ છે, એને પણ કપડાં પહેર્યા છે, મેં પણ કપડાં પહેર્યા છે. તો આ એક પ્રાણીના વાળ કાપે છે, એક ગધાડાના અડવાથી અભડાતો નથી અને એક માણસના અડવાથી આ અભડાય છે. અને ત્યારે બાળ ભીમરાવે સંકલ્પ કર્યો કે આ વ્યવસ્થા હું તોડીશ. એક વખતનો સમય હોય છે કે એમના ફાધર રિટાયર થાય છે અને સતારામાં રહેવા આવે છે. ગામડેથી એમને આવવું હોય છે, ટપાલ લખે છે, ખબર રહેતી નથી. દિવસ આઠમે છ વાગે ગાડી શિયાળાના સમયે પહોંચે છે. નવા કપડાં પહેર્યા. Satara railway station, Satara road દૂર છે, સોળ કિલોમીટર ગામથી. અંગ્રેજ આવ્યો, બ્રાહ્મણ હતો, આવી જોયું, કપડાં પહેર્યા કે સારા ઘરના બાળકો છે, કેવા છો કે મહા વયો ગયો. દન હાથમાં કોઈ ગાડી ન મળી. જોજો તમે બાબા સાહેબને શું ઘટના ઘટી, તમે તો કઈ નથી. તમને સમય મળ્યો છે, તમારી ઉપર એક ચીવર આવ્યું છે બુદ્ધનું, એટલે તમે ઘરે ગયા પછી નક્કી કરો, સંકલ્પ કરો કે હું કલેક્ટર, કમિશનર કે આઈપીએસ બનીશ, હું ઠોલા બોલા ક્લાર્ક નહીં, અને હું સાયન્સથી જ ભણીશ. સાયન્સ સિવાય આ દુનિયામાં વેલ્યુ નથી, ધ્યાન રાખજો. ભલે તમે પચાસ ટકા લાવો, પણ તમે એમાં કાંઈક મેજોરિટી ઊભી કરી શકશો. બાકી આર્ટ્સ કોમર્સમાં તમારા બાપાનું કાંઈ નહીં વળે, અમારું કાંઈ નથી વળ્યું. હું ઓગણીસો નેવું નો ગ્રેજ્યુએટ છું આર્ટ્સનો. એટલે કીધું નેવું નો, તમારા બાપાના જન્મ નહીં હોય તે દૂનો, પણ મારું કાંઈ વળ્યું નહીં. તો અત્યારે કાંઈ ના વળે. એટલે સંકલ્પ કરો, સવારે ઉઠો, મનની અંદર કે હું સાયન્સનો સ્ટુડન્ટ છું એવું મનમાં બોલવાનું. શું બોલવાનું? આંખો બંધ કરો, સવારે ઉઠીને ઉઠા હોય એ કલ્પના ઊભી કરો કે હું સાયન્સનો સ્ટુડન્ટ છું. બોલો, હું સાયન્સનો સ્ટુડન્ટ છું, હું સાયન્સનો સ્ટુડન્ટ છું. આંખ બંધ કરીને કહો, મારે ડોક્ટર બનવું છે, મારે ડોક્ટર બનવું છે, મારે ડોક્ટર બનવું છે. આ રોજ સવારે ઉઠીને તમે આવો સંકલ્પ કરશો તો એક દિવસ તમે ચોક્કસ ડોક્ટર બનશો. આજે તમે ચાઇના, જાપાન, કોરિયાની પરિસ્થિતિ સમજો કે ત્યાં બાળક જન્મે એટલે નક્કી થાય કે આટલા ડોક્ટર, આટલા એન્જિનિયર, આટલા વકીલ, એટલે સાહેબ બને જ છે. એનું કારણ કે ભગવાન બુદ્ધનો ધર્મ ત્યાં છે, વૈજ્ઞાનિક ધર્મ છે. ભગવાન બુદ્ધનો ધર્મ વિજ્ઞાનને માને છે. દુનિયાની અંદર અનેક ધર્મો છે. બાબા સાહેબ બતાવે છે કે દુનિયામાં બે પ્રકારના ધર્મો છે, ઈશ્વરનો બનાવેલો અને મનુષ્યનો બનાવેલો. તો મનુષ્યનો બનાવેલો એક જ ધર્મ છે જેને બુદ્ધ ધર્મ કહેવાય. ઈશ્વરના બનાવેલા અનેક ધર્મો છે, જેની અંદર તમારે ઈશ્વરની આજ્ઞાનું પાલન કરવાનું, ઈશ્વરને માનવાનું, ઈશ્વરની વાત માનવાની. ના માનો તો તમે મુક્ત ના થઈ શકો, તમે નરકમાં જાઓ. તમારા હાથથી કાંઈ થાય નહીં, બધું ઈશ્વર કરે. તો અહીંયા ઈશ્વર જેવું કાંઈ દુનિયામાં છે નહીં. એટલે આ ભગવાન બુદ્ધનો ધર્મ ઈશ્વર, આત્મા, પરમાત્મા, બ્રહ્મ, આ બધું ભ્રમ છે.